કચ્છમાં વરસાદ બાદ અનેક પ્રવાસન સ્થળોએ પ્રકૃતિ ખીલી ઉઠી છે અને નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેવામાં ભુજ તાલુકામાં આવેલ ખાત્રોડ ડુંગર પર જાણે લીલી ચાદર છવાઈ ગઈ છે અને ચોમાસાની સિઝનમાં અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. ભુજના પ્રકૃતિ પ્રેમી અભિષેક ગોસાઈએ ખાત્રોડ ડુંગર, કે જે આશાપુરા ટેકરી તરીકે પણ ઓળખાય છે, તેનો અદ્ભુત નજારો પોતાના ડ્રોનમાં કેદ કર્યો છે. કચ્છના વિવિધ ડુંગરો પ્રવાસીઓ માટે ચોમાસાની ઋતુમાં આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. ભુજથી અઢાર કિલોમીટર દૂર આવેલી આ આશાપુરા ટેકરી પર મોમાઈ માતાજી, આશાપુરામાં અને રવેચી માનું મંદિર આવેલું છે. ચોમાસામાં વરસાદ બાદ કુકમામાં પૂર્વ દક્ષિણે હરિયાળીથી ભરપૂર ડુંગરોની ગિરિમાળા જોવા મળે છે, જેને ખાત્રોડ ડુંગર કહેવામાં આવે છે. આ ડુંગર કચ્છમાં આવેલા ડુંગરો પૈકી બીજા નંબરનો સૌથી ઊંચો ડુંગર છે. અત્યારે ચોમાસાની ઋતુમાં અહીંનો નજારો અદ્ભુત જોવા મળે છે.
જનરલી તો શું છે કે મોન્સૂન પછી આપણે બધા લોકો ફરવાનું વધારે પ્રિફર કરતા હોય છે, એમાં પણ ખાસ કરીને હિલ સ્ટેશન કોઈ જેવી જગ્યા મળી જતી હોય તો અનુભવ અલગ જ મળે છે. એવી જ રીતે હું એક ખતરોડ ડુંગર, જે આશાપુરા ટેકરી તરીકે પણ જે એક અત્યારે પ્રખ્યાત છે, અને ત્યાં એક મા માતાજી આશાપુરાનું ટેમ્પલ પણ છે અને લોકો ત્યાં જતા હોય છે. અને મેં પણ અત્યારે જે લાસ્ટ વિઝિટ કરેલી એક વરસાદ પછીની, તો એવું લાગે છે કે ભાઈ એકદમ આમ કુદરતી લીલી ચાદર દરેક, એટલે કે ચારે બાજુ એક વછાઈ ગઈ હોય એ ટાઈપનું લાગે છે. અને ડ્રોનથી જે એના દ્રશ્યો છે એ પણ તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જે અદ્ભુત નજારો આપણાને દર્શાવી રહ્યો છે. આમાં એવું છે કે ત્યાં કને જે તે ટાઈમે તો પગથિયા જ હતા, જે જનરલી ડુંગર પર જવા માટેના પગથિયા આપણે બનાવેલા હોય છે એવા, પણ અત્યારે રિસેન્ટલી બહુ સારો એક રોડ પણ બનેલો છે, ત્યાં ટુ વ્હીલર ફોર વ્હીલર જઈ શકે છે. પણ મારું માનવું એવું છે કે એ જે રોડ છે એ રોડ થોડો રિસ્કી છે. રોડ બહુ સુંદર છે પણ સુંદરની સાથે રિસ્કી છે, એટલે હું એક અપીલ કરીશ કે એ રોડ ઉપર અગર તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરથી જઈ રહ્યા છો તો બહુ સાવચેતીથી જવું જોઈએ, કારણ કે એ દરેક વ્યક્તિ, દરેક ડ્રાઈવર ત્યાં ડ્રાઈવ કરીને ઉપર જઈ શકે એટલો ઇઝી નથી. અને બીજી વાત કરીએ તો પગથિયા પણ છે, એટલે લોકોને જેને ફાવે છે પગથિયાથી ચડવું એ પણ એકદમ સરળતાથી ઉપર જઈ શકે છે. મેં જ્યારે રિસેન્ટલી વિઝિટ કરી ત્યારે જોયું કે ભાઈ લોકો નાસ્તા લઈ જતા હોય છે અને પછી જે એના પડીકાના પેકેટ્સ જે છે પોલિથીનવાળા એ જનરલી રોડ ઉપર જ ઘા કરી દેતા હોય છે. તો એક મારી એક અપીલ છે કે ભાઈ તમે ફરવા જરૂરથી જાઓ દરેક જગ્યાએ, પણ એ ટાઈપની પોલિથીન જે પણ છે, જે નાસ્તા કરી લો છો તો એ નાસ્તા લઈ આવવા માટે તમે જે કેરી બેગ યુઝ કરો છો એ જ કેરી બેગમાં લઈ જાઓ અને ડસ્ટબિનમાં એને મૂકી દો, તાકી કુદરતી સ્થળોનું આવી રીતે નુકસાન ન થાય અને આપણે પણ જઈએ છીએ તો એક સારું લાગે ફરવાનું.